ભારતીય કિસાન સંઘ અને રતનાલ નિંગાળ ગામ સમિતિ દ્વારા નવલખા ખેતીવાડી ફીડર બંધ બાબતે અંજાર પીજીવીસીએલ કચેરી ખાતે આજરોજ અંદાજિત બપોરના એક વાગ્યાના અરસામાં આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા પંદર દિવસથી રતનાલ એસએસમાંથી નીકળતા નવલખા ખેતીવાડી ફીડરનો રેલવે ક્રોસિંગ કેબલ ફોલ્ટ થયેલ છે. હજુ સુધી ફોલ્ટ રિપેર થયેલ નથી. આ ફીડરમાં આવતા કિસાનો, માલધારીઓને ગાયો ભેંસોને પાણી માટે ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વાડી વિસ્તારમાં રહેતા કિસાનોને લાઇટ ન મળવાથી રહેવું મુશ્કેલ થઈ ગયું છે. ઉનાળુ મગફળીને છેલ્લા પાણી હોવાથી પાણીની તાતી જરૂર પડે છે અને બાગાયતી પાકોમાં કેરી પાકવાના આરે છે. નવા દાડમનું વાવેતર પણ સારું થયેલ છે, જેને પણ પાણીની જરૂરત છે. આવા સમયે જો આટલા દિવસ સુધી કોઈ નિરાકરણ નહીં નીકળે તો કિસાનોની હાલત ખૂબ ગંભીર થાય તેમ છે. જે માટે આજે પીજીવીસીએલ અંજારના બંને સબ ડિવિઝન તેમજ કાર્યપાલક ઇજનેર અને પીજીવીસીએલના એસીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં રતનાલ તેમજ નિગાળના કિસાનો સાથે મળીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
બચ્ચું, ગામ રતનાલ, તાલુકો અંજાર. નવલખા ફીડર કેટલા દિવસથી, પંદર દિવસથી લાઇટ મળતી નથી. બાગાયત પાક છે, દાણમાં વાવ્યા છે, તેને માણસો ટેન્કરથી પાણી પીયાર છે. પાંચ હજાર રૂપિયાનું એક ટેન્કર છે, એમાં સો દાણમ જેવા પીએ છે. એનામાં કેદી હાર આવે? જીબી કાંઈ આટા ફેરા કરે, દાંત કાંઈ દેતી નથી.
શાંતિલાલભાઈ આહિર, ગામ રતનાલ, તાલુકો અંજાર, પ્રમુખ ભારતીય કિસાન સંઘ રતનાલ. રતનાલ એસએસમાંથી નીકળતા નવલખા ફીડરમાં આજે પંદર દિવસ થઈ ગયા, હજી કોઈને લાઇટ આવી નથી. જીબી વાળા આવે છે, આજે આવે ને બે કલાક ચાલુ કરી નીકળી જાય છે. નવલખામાં આજે પંદર દિવસથી લાઇટ નથી આવી. ગાયો ભેંસો પાણી વગર હેરાન છે. બીજો આપણે જે ઓલો ટેન્કર પાણીનું મગાવે, વેચાતું પાણી લઈને, આજે પંદર દિવસમાં હજી કોઈ નિરાકરણ આવ્યો. બે દિવસમાં નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાનું.